જોઈએ વિગતવાર સમાચાર તો મદ્રેસામાં બિન મુસ્લિમ બાળકો આવતા હોવાની ફરિયાદ ઉઠી. રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગે માહિતી માંગી છે. ગુજરાત સહિત તમામ રાજ્યો પાસેથી આ માહિતી મંગાવાઈ છે. કેન્દ્ર સરકાર રાજ્યના મુખ્ય સચિવ પાસે વિગતો માંગતા શિક્ષણ વિભાગે તપાસના આદેશ આપ્યા છે. મદ્રેસામાં પગાર ચૂકવવાના નાણાંનો સ્ત્રોત ચકાસવા માટેનો પણ આદેશ કરવામાં આવ્યો છે. રાજ્યની 1100થી વધુ મદ્રેસામાં તપાસ કરવામાં આવશે. તો આપને જણાવી દઈએ કે મદ્રેસામાં બિન મુસ્લિમ બાળકો આવતા હોવાની ફરિયાદ ઉઠી છે અને ત્યારબાદ હવે રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગ એક્શન મોડમાં આવી ગયું છે. આ મામલે માહિતી માંગી છે. ગુજરાત સહિત તમામ રાજ્યો પાસેથી આ માહિતી માંગવામાં આવી છે. તો કેન્દ્ર સરકાર રાજ્યના મુખ્ય સચિવ પાસે વિગતો માંગતા શિક્ષણ વિભાગે તપાસના આદેશ આપી દીધા છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હિતલ પારેખ જોડાયા છે. હિતલ, મદ્રેસામાં બિન મુસ્લિમો બાળકો આવતા હોવાની ફરિયાદ બાદ રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગે માહિતી માંગી છે, શું અપડેટ?
જી, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારે મદ્રેસામાં બિન મુસ્લિમ બાળકો આવતા હોવાની ફરિયાદ બાદ રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગ દ્વારા આ માહિતી મંગાવવામાં આવી છે અને કેન્દ્ર સરકારે તમામ રાજ્યના મુખ્ય સચિવને પાસે આ વિગતો માંગી છે અને શિક્ષણ વિભાગને આ પ્રકારનો આદેશ કર્યો છે. સ્વાભાવિક છે, ગુજરાત સહિત તમામ રાજ્યો પાસે આ માહિતી મંગાવવામાં આવી છે અને મદ્રેસામાં પગાર ચૂકવવાના નાણાંનો સ્ત્રોત જે છે એ ચકાસવા માટે અને એની પણ વિગતો આપવાની વાત કરવામાં આવી છે. રાજ્યમાં અત્યારે ગુજરાતની વાત કરીએ તો 1100થી વધુ મદ્રેસાઓની તપાસ હાથ ધરવામાં આવશે. આ પ્રકારની વિગતો જાણવા મળી છે. રાજ્યના શિક્ષણ વિભાગે આ પ્રકારનું પરિપત્ર કરીને કેન્દ્ર સરકારે જે વિગતો માંગી છે એ વિગતો રાજ્યો પાસે અને શિક્ષણ વિભાગે વિવિધ મદ્રેસાઓ પાસે પણ માંગી છે. જી.
બિલકુલ હિતલ, માહિતી બદલ આભાર.